હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું આયુર્વેદિક ઉકાળો, જેને પીવાથી શરદી, ખાંસી અને ગળામાં જે કફ રહેલો હોય છે એનાથી રાહત મળે છે. અઠવાડિયામાં 2 વાર તો ખાસ જ પીવું જોઈએ અને આવા વાતાવરણમાં આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આયુર્વેદિક ઉકાળો બનાવવા માટે અહીંયા આગળ મેં 1.5 કપ જેટલું પાણી લીધું છે. પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ કરી અને 1 ચમચી આપણે મરીનો ભૂકો કરી લઈશું અને એને અંદર ઉમેરી દેવાનો છે. અહીંયા આગળ મેં આખા લવિંગ લીધા છે, એને પણ અધકચરા વાટી લીધા છે. લગભગ 4 નંગ જેટલા લવિંગ લીધા હતા. હવે આપણે 3થી 4 ટુકડા તજના ઉમેરી દેવાના છે. અહીંયા આગળ આપણે અડધી ચમચી અજમો ઉમેરી દઈશું. ત્યાર પછી 1 મોટી ચમચી આદુને આપણે છીણી લીધું છે. અડધી ચમચી હળદર ઉમેરી દેવાની છે. જો તમારી પાસે તાજી હળદર હોય, લીલી હળદર, તે પણ તમે ઉમેરી શકો છો. ત્યાર પછી 10થી 15 આપણે તુલસીના પાના ઉમેરી દેવાના છે અને આ રીતે હાથથી તોડીને બધા ઉમેરી દઈશું. હવે મિક્સ કરી લઈશું અને આને 10થી 15 મિનિટ સુધીને ઉકળવા દેવાનું છે. ગેસની આંચ અહીંયા આગળ એકદમ સ્લો કરી દેવાની છે અને આ રીતે ઢાંકણ ઢાંકી અને એકદમ ધીમી આંચ પર ઉકળવા દઈશું. હવે આપણો ઉકાળો જે છે તે ખૂબ જ સરસ રીતે ઉકળી ગયો છે. 15 મિનિટ થઈ ગઈ છે. હવે હું ગેસને બંધ કરી દઈશ. તો અહીંયા આગળ મેં પાછું ઢાંકી દઈશ અને 5 મિનિટ સુધીને એવું ને એવું ગેસ બંધ કરીને રહેવા દેવાનું છે. 5 મિનિટ પછી ઢાંકણ ખોલી અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું. તમારી પાસે લીંબુ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લીંબુ ઉમેર્યા પછી 1/4 ટીસ્પૂન જેટલું આપણે સિંધવ મીઠું ઉમેરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણો આ ઉકાળો એકદમ તૈયાર થઈ ગયો છે. તમે આમાં ગોળ પણ ઉમેરી શકો છો. હવે આપણે આને ગાળી લેવાનો છે. તો અહીંયા આગળ મેં ઉકાળાને ગાળી લીધો છે. તમારા ઘરમાં નાના બાળકો હોય તો એકદમ થોડોક જ 1/4 કપ જેટલું એમને આપવાનું છે. તમે થોડું હની ઉપરથી નાખીને પણ પી શકો છો, ઇવન તમે એમનેમ પણ પી શકો છો. તો અઠવાડિયામાં 2 વાર આ ઉકાળો જરૂરથી પીવો. આ એકદમ ગરમ નહીં પડે, આપણે ખૂબ જ ઓછા ગરમ મસાલા વાપર્યા છે. તો જરૂરથી બનાવજો, જરૂરથી પીવો. આવી જ નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.